હેલો વિદ્યાર્થી મિત્રો, તાજેતરમાં જાહેર થયેલી બાર હજાર ચારસો બોતેર જેટલી પીએસઆઈ અને કોન્સ્ટેબલની વેકેન્સી માટે આજે તમારા મગજમાં ચાલી રહ્યો છે એક સૌથી અઘરો પ્રશ્ન કે સાહેબ, ગણિત અને રિઝનિંગની તૈયારી આપણે કેવી રીતે કરવી? કારણ કે તમને બધાને ખબર છે કે ગણિત અને રિઝનિંગનું ખૂબ જ મહત્ત્વ છે આ પોલીસ ભરતીની અંદર. સાહીઠ ગુણથી લઈને સો ગુણનો સૌથી અઘરો પ્રશ્ન છે. તો આ પ્રશ્નના જવાબ આપવા માટે આજે સાંજે હું તમારી જોડે આવી રહ્યો છું, એટલે બધા જ વિદ્યાર્થીઓ રાત્રે સવા નવ વાગ્યે એકદમ રેડી રહેજો, કારણ કે એ બાળકો માટે છે જેમને ગણિત બિલકુલ નથી આવડતું, જેને ક્યાંક એક ડર છે કે સાહેબ, ગણિત અને રિઝનિંગ માટે હું શું કરીશ. તો એ જેવા એ બાળકો કે જે બિલકુલ શૂન્ય છે, તો એ શૂન્ય રહેલા બાળકોને એક ઝીરોમાંથી હીરો બનાવવાના બીડા સાથે હું તમારી જોડે આવી રહ્યો છું એક ખૂબ જ મોટી સરપ્રાઇઝ લઈને. તો રાત્રે સવા નવ વાગ્યે જોડાવાનું ભૂલતા નહીં અને તમારા બધા જ કલીગ સુધી આ સેશનને પહોંચાડજો, સેશનને લાઇક કરજો અને મળીએ. Thank you, have a nice day.